નમસ્કાર મિત્રો દેશ દુનિયા ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પેલા ચેનલ માં નવા છો તો ચેનલ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ડીજીસીએ નોટિસ બાદ સંકટગ્રસ્ત ઇન્ડિગોએ જાહેર કર્યું નિવેદન આજે એક હજાર પાંચસો ફ્લાઇટ ઉડાન ભરશે કચ્છમાં એકસો પચાસ ફૂટ ઊંડા બોરવેલમાં ખાબકેલો યુવક નવ કલાકે મૃતદેહ હાલતમાં મળ્યું અલાસ્કા કેનેડાની સરહદે સાત પોઈન્ટ જીરોની તીવ્રતાનો પ્રચંડ ભૂકંપ સુનામીની આશંકાને પગલે લોકો ભયભીત ચોવીસ કલાકમાં જવાબ આપો ડીજીસીએ ઇન્ડિગોના સીઈઓને મોકલી કારણ દર્શક નોટિસ સરકારનું આકરું વલણ ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર અકસ્માત રાજુલા પાસે ટ્રક પાછળ કાર ઘુસી જતા ડ્રાઈવર ઇજાગ્રસ્ત ગીર સોમનાથમાં એક સાથે બ્યાસી પોલીસ કર્મચારીઓની બદલી એસપીના આદેશથી પોલીસ વિભાગમાં હડકંપ અમદાવાદ પોલીસે સાત ગૌ તસ્કરો કરી ધરપકડ ગૌ વંચ નો બચાવ્યો જીવ ચાર લાખ નો મુદામાલ કર્યો જપ્ત ભરૂચના જંબુસર નજીક દરિયામાં બોટ પલટી પચાસ થી વધુ કામદારોને બચાવી લેવાયા બોટ માલિક નું થયું મોત મારા ઘરે આવો સાથે એક્સરસાઇઝ કરીશું અને જોડો લડીશું રાહુલ ગાંધીએ એ કિરેન ને આપ્યો જવાબ રાજ્યના મંત્રીઓને આખરે કાયમી પીએ અને પીએસ મળ્યા મંત્રીમંડળના ફેરફારના દોઢ મહિના બાદ નિમણૂક જાણીતા સિંગર કિંજલ દવે સગાઈ કરી લીધી ફેસબુક પર પોસ્ટ કરીને કરી જાહેરાત લોકસભામાં એક પ્રાઇવેટ મેમ્બર બિલ રજૂ કરવામાં આવ્યું ઓફિસ બાદ બોસનો ફોન ન ઉપાડવાનો હક લોકસભામાં થયું રજૂ બિલ નિર્મલા સીતારમણ પાન મસાલાની વસ્તુ પર ખતરનાક ટેક્સ નાખવાના છે કિંમતમાં દસ ગણો થશે વધારો ખોડલધામના સરણે સરકાર સીએમ ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ભાજપ પ્રદેશ પ્રમુખ અને લેઉઆ પટેલ સમાજના મંત્રીઓનો સન્માન સમારોહ ગુજરાતમાં મુખ્ય રેલવે પ્રોજેક્ટ ને મંજૂરી કેન્દ્ર સરકારનું રૂપિયા આઠ હજાર એકસો એકોતેર કરોડ થી વધુ પ્રોજેક્ટમાં જંગી રોકાણ સુરતમાં દેશનો સૌથી મોટો ભૂગર્ભ જળ બેરેજ બનશે તાપી નદીમાં દસ કિલોમીટરનું મીઠું પાણીનું સરોવર બનશે યુનિવર્સિટીની ડિગ્રીઓ ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગઈ છે શિક્ષણ વ્યવસ્થા પર આનંદીબેન પટેલનો મોટો ધડાકો હાઈ એલર્ટ વચ્ચે મુર્શિદાબાદમાં બાબરી મસ્જિદનો પાયો નંખાયો ત્રણ હજાર સુરક્ષાકર્મી એલર્ટ ગોવા નાઇટ ક્લબમાં સિલિન્ડર વિસ્ફોટથી ભીષણ આગ પચીસ લોકોના થયા મોત સીએમએ કહ્યું બેદરગાર અધિકારીઓ સામે થશે કડક કાર્યવાહી યુદ્ધ માટે તૈયાર રહો અમે તમારા ટુકડા કરી નાખીશું તાલિબાનના ભયાનક ખતરાથી પાકિસ્તાન ડરી ગયું ખેડૂતોને ઉજાગરા કરવાનો વારો તાર ફેન્સિંગ મુદ્દે સો ટકા સબસીડી આપવાની સરકાર પાસે માંગ કેન્સરના કેસોમાં મોટો ઉછાળો ભારત વિશ્વમાં ત્રીજા સ્થાને ઉત્તર પ્રદેશમાં અને મહારાષ્ટ્ર રાજ્યોમાં સ્થિતિ સૌથી ગંભીર પતંગ રસિયાઓનો રંગમાં પડ્યો ભંગ આ ઉત્તરાયણ સમયે નહીં ઉડાવી શકાય પતંગ ગુજરાતમાં લાગુ થયો નવો નિયમ ગીર સોમનાથમાં ચોવીસ મહિલા ગીર સોમનાથમાં ચોવીસ મહિલા પોલીસ કર્મચારીઓ સહિત બ્યાસી અધિકારીઓની બદલી થતા મચ્છીઓ હડકમ લોકોએ પોતાની મર્યાદામાં રહેવું ઓડીઆઈ સિરીઝ જીત્યા પછી ગૌતમ ગંભીર ગુચ્છે થયો વિરાટ કોહલી અને રોહિત શર્મા બે હજાર સત્યાવીસના વર્લ્ડ કપમાં રમશે ગૌતમ ગંભીરના જવાબે બધાને છોકાવ્યા પાકિસ્તાની ખુશામત ખોરી એ ભારત અમેરિકાના સંબંધો બગાડી નાખ્યા પેન્ટાગના ભૂતપૂર્વ અધિકારીનો ચોંકાવનારો દાવો અયોધ્યાના ચુકાદાના છ વર્ષ પછી પણ નવી મસ્જિદનું કામ શરૂ થયું નથી માર્ચ બે હજાર છવ્વીસ પછી કામગીરી શરૂ થવાની શક્યતા પાકિસ્તાની એક્સપર્ટ નો સનસનાટીપૂર્ણ દાવો ભારતીય વાયુસેનાએ એટી ફાઇવ જેટથી કર્યો હતો હુમલો ભારત હવે આઈડીએફની સહેલીમાં આતંકવાદ કચડી નાખશે નવા વર્ષમાં ઇઝરાયલ ચાલીસ હજાર લાઇટ મશીન પહોંચાડશે જગત જમાદારની આંખ ખુલી ભારત અને અમેરિકા ફરી વેપાર વાટા ગોટો માટે તૈયાર ત્રણ દિવસ સુધી ચાલી શકે છે બેઠક ભૂકંપના ભયંકર ઝટકાથી અલાસ્કા કેનેડાની ધરતી ધ્રુજી એક બાદ એક વીસ આફ્ટર શોક ના આવ્યા ઝટકા જ્ઞાન વાપી શાહી ઈદગાહના સવાલ પર સીએમ યોગી આદિત્યનાથે કહ્યું અમે દરેક જગ્યાએ પહોંચી છું સાબિત કર્યું કે ભારત અમેરિકા સામે નહીં અમેરિકી આપ્યું નિવેદન કાગવડમાં પાટીદાર મંત્રીઓનું સન્માન અને શક્તિ પ્રદર્શન નરેશ પટેલ અને જયેશ રાદડીયા વચ્ચે સુકદ સમાધાન અમદાવાદમાં ઓવરબ્રિજ અને રોડ બનાવવાના પચાસ વર્ષ જૂના લીલાશામ વૃક્ષોનું નિકંદન કાઢવાની મંજૂરી આપવામાં આવી આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ રાજકોટની મુલાકાતે કેજરીવાલની રાજકોટની મુલાકાત સમયે ગુજરાતમાં ઓબીસી ને ચોપન ટકા અનામત ની માંગ તેજ વસ્તી ના પ્રમાણમાં અનામત માટે રજૂઆત કરવામાં આવી અભિષેક શર્મા એકસો ને એક સગ્ગા ફટકારીને રચ્યો ઇતિહાસ આવું કરનાર પ્રથમ ભારતીય બેટ્સમેન બન્યો આઠ હજાર ફૂટની ઊંચાઈથી પેરાઝમ્પિંગ સૂર્યકિરણના જાબાજ જવાનો વિમાનો દ્વારા દિલ ધડક સ્ટન્ટ રાજકોટમાં દુબઈ જેવા એર શો એ જમાવટ પાડી મેમરી ચિપ બનાવતી માઇક્રોન કંપનીના નિર્ણય બાદ રેમના ભાવ બસો ગણા વધ્યા નવી પાર્ટી બનાવી એઆઈએમઆઈએમ સાથે ગઠબંધન કરી ચૂંટણી લડીશું હોમાયુ કબીરનો બીજેપી અને ટીએમસી ને રોકવાનો કર્યો દાવો ખોડલધામથી ભાજપનો રાજકીય સંદેશ નરેશ પટેલ જયેશ રાદડિયાને બાથ ભેડીને એકબીજાને ગળે લગાડતા જીતું વાઘાણી બીજેપી નહેરુના નિર્ણયો પર નિશાન સાધ્યું સોનિયા ગાંધીના આક્ષેપોનો આપ્યો જડબાતોડ જવાબ રશિયા માટે લડવા માટે મજબૂર બનેલા ગુજરાતી યુવાને પીએમ મોદીને મદદ માટે અપીલ કરી એસઆઈઆર અંતર્ગત રાજ્યભરમાં ગણતરીની અઠ્ઠાણું પોઈન્ટ ઓગણીસ ટકા કામગીરી સંપન્ન બીએલઓની કામગીરીને બિરદાવી આપણે અહીં બુમો પાડવા નથી આવ્યા સંસદમાં હંગામા પર શશી થરૂરે પોતાની પાર્ટીના સાંસદોને ટપાર્યા ખોડલધામ દ્વારા નવ નિયુક્ત લેઉઆ પટેલના મંત્રીઓનો સન્માન કાર્યક્રમ નરેશ પટેલનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સ્વાગત સચિન જીઆઈડીસી માં બરફની ફેક્ટરીમાં ફ્લશ ફાયરની ઘટના બે યુવતીના મોત એકની હાલત ગંભીર

પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં બાબરી મસ્જિદનો શિલાન્યાસ સ્ટે આપવા માટે હાઈકોર્ટનો ઇન્કાર સમૃતિ મંદાના પ્લાસ મુસલના લગ્ન કેન્સલ કહ્યું હવે આગળ વધવાનો સમય આવ્યો ગોવાના નાઇટ ક્લબમાં સિલિન્ડર બ્લાસ્ટ ત્રણ ટુરિસ્ટ સહિત ત્રેવીસ લોકોના થયા મોત પીએમ મોદીએ દુઃખ વ્યક્ત કર્યું રાજકોટ સિટી બસનો કાળો કેર કોઠારીયા ફાટક નજીક પાસઠ વર્ષી રાહતદારીને અડફેટે લેતા કરુણ મોત ઇન્ડોનેશિયામાં જળ પ્રલય વિનાશકપુર અને ભૂસ્ખલનથી થી થી વધુ લોકોના મોત હજારો પ્રભાવિત સુસવાટા મારતા પવનો સાથે ગુજરાતમાં ઠંડીનો ચમકારો અગિયાર પોઈન્ટ નવ ડિગ્રી સાથે દાહોદ બન્યું ઠંડુ ગાર અમદાવાદમાં હવાની ગુણવત્તા બગડી સરેરાશ એક્યુઆઈ એકસો ને એસી આસપાસ ગ્યાસપુર બોડકદેવ સહિત અનેક વિસ્તારોમાં હસ્તવ્યસ્ત ચૂકવણી કરાઈ ભાજપ અને આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ સેટિંગ કરીને તોડ કરે છે સાંસદ મનસુખ વસાવાનો આક્ષેપ સરકારની કડક કાર્યવાહી નક્કી કર્યો ટિકિટનો અભાવ એરલાઇન્સના મનસ્વી ભાડા પર લગાવી લગા તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને કરી દેજો લાઇક ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ